શું પોલીસને માર મારવાનું પરવાનું મળી ગયું છે કે શું લાંચ ના આપનાર ચાલકને પોલીસે માર માર્યો ઇજાગ્રસ્ત ચાલકને સારવાર લેવાની ફરજ પડી પોલીસ વિભાગને શરમસાર કરતી ઘટના સામે આવી છે ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે એક હજાર રૂપિયાની લાંચ ન આપનાર વાહન મથકના ટ્રાફિક વિભાગના ચકચાર એટલે કે તેને ચક્કર આવતા સારવાર લેવાની પણ ફરજ પડી હતી જોકે ઘટનાને લઈને પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર મૂળ દાહોદના અને હાલ આમોદ તાલુકાના તણછા ગામે રહેતા મેહુલભાઈ મકવાણા જેઓ તેઓની ભાભીને લેવા માટે ભરૂચ પાલેજ ખાતે ગાડી લઈને ગયા હતા જ્યાં તેઓ જે બસમાં તેઓની ભાભી આવવાના હતા તે બસની રાહ જોઈ રહ્યા હતા તેવામાં પાલેજ પોલીસ પથકના ટીઆરબી જવાન સહિત અન્ય એક ખાખીદારી પોલીસ જવાન તેઓ પાસે આવ્યા હતા અને તેઓ પાસે ગાડીના કાગળો માંગ્યા હતા અને ચાલક પાસે કાગળો હાજર ન હોય તેઓએ જણાવ્યું હતું કે મારી પાસે કાગળો હાલ હાજર નથી હું કાલે બતાવી જઈશ તેમ જણાવતા હાજર પોલીસ જવાનોએ ચાલક પાસે એક હજાર રૂપિયાની માંગણી કરીને ચાલક પાસે એક હજાર રૂપિયા પણ ન હોય જેથી હાજર પોલીસ જવાનોએ કાળી જમા કરી લેવાનું જણાવીને કેબિનમાં લઈ જઈને ભોગ પકડી રાખી લાકડીના સપાટા માર્યા હતા તદુપરાંત છાતીના ભાગે પણ દીખાપાટુનો માર માર્યો હોવાનો આક્ષેપ કરાવ્યો હતો ભોગ ચાલકે મીડિયા સમક્ષ નિવેદનમાં પાલેજ પોલીસના જવાન વિજય સોલંકીના નામનું રટન કર્યું હતું તેમજ તેઓ સાથે ટીઆરબી જવાન તેમજ જગ્યાએ લોક ટોળા પણ ઉમટી પડ્યા હતા જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ જ માહિતી સાંભળી ન હતી ઉલ્લેખનીય છે કે ઘટનાને લઈને વધુ માહિતી મેળવવા પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો ટેલિફોનિક સંપર્ક સાધતા પીઆઈએ જણાવ્યું હતું કે આ બાબતે ભોગ બનનાર તરફથી કોઈ ફરિયાદ આપેલ નથી હવે અહીં પ્રશ્ન એ ઉદભવે છે કે ભોગ બનનારે કરેલા આક્ષેપ પ્રમાણે હવે કોઈ ઘટના બની છે કે કેમ કારણ કે પોલીસ જવાનોએ વાહન ચાલકને માર માર્યો હોય અને ઇજાગ્રસ્તને સારવાર લેવાની ફરજ પડી હોય અને વધુમાં લોકટોળા એકત્ર થયા હોય એટલે સ્વાભાવિકપણે સમગ્ર ઘટનાક્રમ વાયુગે સમગ્ર વિસ્તારમાં પ્રજા સહિત પ્રશાસન સુધી પણ પ્રસરિત થતો હોય છે તો ચોક્કસ ત્યાં સવાલ ઊભો થાય છે કે બનાવને લઈને કોઈ પોલીસ ફરિયાદ છે કે કેમ નવાઈની વાત એ છે કે આ ઘટનાને લઈને પોલીસ તપાસથી કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા અને તર્ક વિતર્ક આકાર લઈ રહ્યા છે ઉપરોક્ત ઘટનાને લઈ અમુક કોઈ પુષ્ટિ કરી રહ્યા નથી પરંતુ પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નાવે ઘટના અંગે ગંભીરતા દાખવીને યોગ્ય તપાસ કરવી જોઈએ જો આવી કોઈ ઘટના ઘટી હોય વાહન ચાલકને માર મારવામાં આવતો હોય તો એ બાબતે જેતે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ દાખલા રૂપે કાર્યવાહી કરવી જોઈએ જેથી જાહેર જનતામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ કાયમ રહે તે માટે યોગ્ય તપાસ કરી જરૂરી લેવા અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે રિપોર્ટર અજર ન્યૂઝ પાલેજ મારી ભાભી ને અચ્છા આવતા

તો ભલે તું ભૂલી ગયો કઈ નઈ કે હજાર રૂપિયા આપી દઉં બરાબર તો મેં કીધું મારી જોડે હજાર રૂપિયા નથી અને હું ત્રણસો રૂપિયાની મજૂરી કરું બરાબર છે તો એમ કે પછી મેં કીધું ગાડી મૂકી દઉં મેં કીધું પોલીસ સ્ટેશનમાં આપણે મૂકવા જઈએ સારું તો અહીં નથી જવું તો અહીં સારું એમ કે બધા આપણે કેબિન છે ને એમાં લઈ જઈને બોમ્બ માર્યો મારો કોઈ પકડી રાખેલો આપણે ઓલા ટ્રાફિક પોલીસ નથી કપડા ને ટીઆરવી જવાના છે હા હા શું નામ હતું નામ સોરન અચ્છા અચ્છા વધારે વાગ્યું છે ને ના બહુ મારે ને અહીંયા હા ને એટલે આપણે ટ્રાફિક પોલીસ કપડા હા અને આપણે બરાબર છે ઓકે